ના ધ્યાન રાખજો, એટલે તપેલી એમને આવલું ન મારી દે.
એમ નહીં ખાય.
એમ પાછું લગભગ ન અડે. આ મિત્રો છે ને, હા.
વાટે વાટે રે મને દે હે આ ઘડીએ.
હર હર મહાદેવની, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજ ફરી વાર આપના નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે મિત્રો અત્યારે ઘરે છે ને આજ બધા એમ છે, જો આપણે હિરલ, જાગૃતિ, મારા મા, મારા પપ્પા ને હું, કેમ કે આજ બધાને આજ રજા જ છે. ને આજ સવારના પોરમાં તો હું ને મારા પપ્પા આજ પહેલાં મવાઈ ગયા, કેમ કે કપાસની ગાડી આજ લઈને ગયા. કા પપ્પા?
પછી કપાસની ગાડી લઈને જતા ને ઠંડીની ગાડી બહુ લઈ ગયા. ગાડી વાંકી ને ટાઈટનો સીધી ગયો, હજી ટાઈટ ભાઈ મને.
હા, એમાં તમે કોટ નતો પહેરે ને એટલે.
કોટ નતો પહેર્યો એમાં.
તો આજ મિત્રો બને છે આજ આપણે માંડવી પાક ને મારા મા ને આપણે જાગૃતિ બેન છે, આપણે બે ફોલે કામાં.
હા, માંડવી ફોલી મેં દળનું કરીને હું કઈ આવી ઘઉંના. જય માતાજી, જય માં મંગલ છે ને. હવે જાગૃતિ બેને કઈ પૂરું પાડ્યું નહીં, હવે મારે બેહવું પડ્યું ઘડીક માંડવી ફોલવા.
આ બેન છે ને દરેક એટલે મોટા એટલા ખાલી એમ ફોયલા છે કામાં.
તો કહેવાનું કે હું માંડવી ફોલવું એમ.
એટલે આ દાંતા કાઢે આવડે. આ જરીક આ મોટા મિત્ર ને મોટી ને તરીકે ફોયલી કેટલી ફોયલી?
ના ના, મોટી નથી પડી. આમ જો, આ એમાં એવું છે ને, તપેલી મોટી છે ને એટલે દાણા થોડાક જ લાગે. આ મેં જ પેલા મારા માથે હજી હમણાં જ આવ્યા, કેમ કે એ દવણું હુકવીને જે આવ્યા છે અહીંયા.
તોય ઉતરે.
મેં આ બધા મેં જ દાણા ફોયલા, હજી આવ્યા છે.
આ બે મારા મા ને અત્યારે આવડે જો જાગૃતિ અત્યારે ફોલે ને મારા પપ્પા છે ને આ હુતા જો. આ મારા પપ્પા નથી બોલતા, મારા પપ્પા એ નથી બોલતા કામાં.
તારા બાપા થોડા બોલે, હા, આપણે કે બોલો.
એ માંડવી પાક ખાય કે
માંડવી પાક તો ખાય જ ને.
માંડવી પાક મિત્રો છે ને ખાવા છે ને પોગી જાય, ફોલતા નથી. ને આપણે જો અત્યારે છે ને ગાડીને આપણે પેલા આ બાજુ મેકતા, અત્યારે આ બાજુ મેક દીધી કામાં.
હા, જુદા ઘણી આપણે હોય હરખી રે, બહુ હરખી રે.
આજકાલ છે ને મિત્રો જો આપણે આ બાજુ મેક દીધી ને જીગા એટલે આમ થઈ રહે. ને તો મિત્રો અત્યારે આપણે થોડુંક એડિટિંગ હતું એટલે આપણે થોડુંક એડિટિંગ અત્યારે હું કરવા અત્યારે બેસી ગયો ને આપણે છે ને હું મિત્રો દાણા નથી ફોલતો ને, પણ આપણે જાગૃતિ બેન છે ને કામ જ નીકળે મને સીધે ઘડીક છે ને તો બાબા મને કે પંખો ચાલુ કરી કામ.
હા, પંખો ચાલુ કરાવે.
હા, પંખો મિત્રો છે ને મને ચાલુ મને એને કરવાનું કીધું. આપણે પંખો અત્યારે છે ને મિત્રો અહીં ચાલુ કરી નાખ્યો અને આ બસું જો અત્યારે છે ને દાણા અત્યારે મિત્રો અત્યારે ખાવા છે ને જો આવી ગયું. જો હજી એક બસું જ્યાં હજી એક આઘું છે ને એક અત્યારે ને અત્યારે જો જાગૃતિ બેન છે ને એટલા ફોલ નાખ્યા તે એક લઈને ફોલે એટલે માયન મારા માયન જાગૃતિ બે બે એટલા ફોયલા જો.
મેં પેલા મેં તો એટલા પેલા. આમ જો મિત્રો, એમાં એવું છે ને, આ મીગલું માં બધું ખાય. મેગી બનાવ, મેગી ખાઈ જાય, જમરૂ ખાઈ જાય ને એક દિવસ તો દાડે મેં ખાધું હતું.
ને હા ઉપર બહુ પાછું આપણે કોઈ ઘેર નો વાડીએ ને બટેટું ખાઈ દે કામ.
હા, બટાટા ખાય.
હા છે ને મિત્રો છે ને એવું બસું છે જો ભાઈ મારા બસું જો જો ખાય એના ધ્યાન રાખજો એટલે તપેલી એમને આવલું ન મારી દે, એમ પાછું લગભગ ન અડે.
એમ નહીં ખાય.
આ મિત્રો છે ને હા આપણે જાગૃત બેન ને મારા મા અત્યારે બે ખોલતા ને હિરલ બેન અત્યારે આવી ગઈ છે ને એને એક તપેલી અત્યારે ખોલી છે.
વાટે વાટે રે મને દે હે આ ઘડીએ.
જો મામા વૈદમાં કોણમાં ખોલી શકતું છે, હિરલ કે જાગૃતિ?
હિરલ જ ફોલે વેચ, હિરલ સિવાય બધું ફોલવાનું ખોટું. તો હિરલ છે ને બધું તું કે વાલળ કે ગમે એ ફોલવાનું હોય, હિરલ ને ઝડપ બહુ
તો અત્યારે મિત્રો છે ને એ આપણે હિરલ અત્યારે આવી ગયા ને દાણા ફોલવા, તો અત્યારે મારા માં અત્યારે તૂટી ગયા છે. જો મારા માં છે ને અત્યારે ગા દોવા ગયા, ઓલા ભેં દોવા ગયા કા પપ્પા?
હા, મારી બેન.
ને અત્યારે આમ તો મિત્રો છે ને અત્યારે કોણ વેચ ફોલે કોણ ઓલું હતું ને, એટલે અમે કોઈ ધ્યાન નહોતા રાખતા ને, એટલે આપણે છે ને મીંદડીને બસાને ધ્યાન રાખવા. મેં એક દિવસ હાથ તીર્થ બેન આ છે ને મિત્રો છે ને ધ્યાન રાખવાનું. આપણે ડ્રોન એક કેમેરો નાનો મૂક્યો, કોને વેચ છે ને એમ જો આ પછી જાગૃતિ છે ને અમારા મને અત્યારે અડધા પપ્પા એને અત્યારે લઈ લીધા. તો હા બસુભાઈ એમને છે ને ભાઈ મિત્રો કે હવે કેટલા ખોલ્યા મને તે લઈ લીધા ને બેની પપ્પા.
એ તો બસો પણ કે.
ના ના, નથી લીધા ને એમ.
તો આમ તો હિરલ એટલે હજી તારા એટલે પપ્પા હા ને આ નિંદરાને નાખી દીધા, ખબર આ નોન પડે. આમાં તો મિત્રો કોઈના કોઈ કોને આમાં હોય તો આમ ફોલે ને કે સમજાવે નહીં, કેમ કે હિરલના ફોફા હતા તો આપણે એને એટલા હતા અને એટલા એ આમાં નાખતી ગઈ મારા માના ફોફામાં, આપણે જાગૃતિ બેન એટલા ને એટલા છે. તો આવું છે મિત્રો.
એમ જો મિત્રો.
જો તો અત્યારે મિત્રો આપણે બધી અત્યારે માઇન્ડ વિચાર ખોલાઈ ગઈ છે અને આપણે ખોલી નથી, એટલે આ છે ને મને તરત કે ત્યાં નથી ખોલી, ખાલી ખાલી પ્રોફિટ લે, એટલે આપણે મિત્રો ખોલી નથી. ને અત્યારે એક અત્યારે પીડી છે આપણે બેન હિરલ.
ના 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 ના,
કેમ કે છે ને મિત્રો જે અમે વ્લોગ મેં ચાલુ કર્યું ને તો ઊભી ગઈ, મને કે ફોલો થાય, મેં તારે હર કેમ કે મેં હું મારી રીતે બોલી જાય.
એવું નથી. ના ના,
અત્યારે કોણમાં કામાં હિરલમાં વેજમાં ફોલી ગણાય ને હાલ.
હું પડી.
કેમ કે છે ને મિત્રો આપણે જાગૃતિ બેન છે ને અત્યારે છે ને ગીત હું સાંભળતો હોય ને એટલે એ તરત છે ને ખાટલે બેઠી, એટલે પેલો મિત્રો આમાં ભાગ છે તો હિરલ બેન એકો, આપણે આ તારો બીજો નંબર આવે.
નો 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 નો,
કેમ કે છે ને મિત્રો હિરલ અત્યારે વૈચારા ખોલેલી છે.
ના ના, જો એવું છે ને, હું ઊભી હતી કારણ કે પાણી પીવા ગઈ હતી હું. નળ આવે એટલે પાણી પીવા ગઈ હતી, જોતી હતી કેવું પાણી આવે આમાં. જો મારા
તો પાણી મિત્રો છે ને આપણે અહીંયા છે, અહીંયા નથી આપણે ખાટલે.
પાણી પીવા ગઈ, ફ્રીજમાંથી પીવા ગઈ હતી એટલે એ બે હતી. એટલે આ બધા મેસ પેલા છે, એટલે પેલો નંબર મારો આવશે, બીજો બંને આવે.
હા
આવી રીતે આઈડિયા મારો જ હતો કે માંડવી શાક, માંડવી પાક મારે બનાવવો છે, શીંગ પાક મારે બનાવવો છે.
આપણે જો અત્યારે જાગૃતિ બેન અત્યારે શું કરે છે?
બધી વસ્તુ બકાલો તો મોડું શું અત્યારે.
હા જો આપણે બેન આ બકાલુનું મોળો છે ને, મારા પપ્પા દાણા ને એવું ખોલે, આજ મારા પપ્પા જ બનાવે છે કા પપ્પા?
હા, તો બધા નહીં હિરલ જોઈએ ને ફોન જોઈએ. આ બેન થોડીક નાની નાની બેન મદદ કરાવે ને.
હા જો મિત્રો છે ને આપણે બેન એ છે ને જો બકાલુનું મોળે છે રીંગણા ને એવું ને, આ તો દાણા ને એવું તો અત્યારે પછી ઘડીક બનશે. ને આપણે હિરલ બેન છે ને કંઈક જોવે છે. ને મારા માં અત્યારે શું માધ્યમ કરો?
હું તાર બાપાને શાક કરવું હતી, ગોઠિયું તળું.
હા જો ભાઈ મિત્રો જો મારા માં અત્યારે છે ને ગોળી અત્યારે તળવા મીણા.
રીંગણાનો લોટ.
આજ મારા પપ્પાને બનાવવાનું છે કામાં.
હા, તાર બાપાને બનાવવાનું છે. આ તો મેં કીધું તમે બનાવો.
હા મિત્રો છે ને જો મારા માં અત્યારે છે ને આ ગોળીનું બધું અત્યારે તળે છે ને મારા પપ્પા જો અત્યારે માંડવીના દાણા અત્યારે ફોલે છે ને અત્યારે બધું ફોલાઈ ગયું ને આપણે એવું છે. આ બનાવે એટલે મિત્રો બતાવું તમને મારા પપ્પા શાક બનાવવાની સ્પેશિયલ બનાવવાની છે આજકાલ કા પપ્પા?
હા, પેશન્ટ છે ને કઈ રીતનું બને ને તમને બ્લોકમાં સેટ રહેતો લાઈવ તમને બતાવીએ કે તમે શું શું યુઝ કરો છો, કઈ રીતે બને છે ને પછી કેવી મીઠાઈ આવે તો પછી કોમેન્ટ કરીને કહો તમે.
એક નંબર મિત્રો શાક બનાવવાનું છે. અને મિત્રો છે ને શાક મારા પપ્પા બને ને એક નંબર હોય આમ જોરદાર કા બેન?
હા, એક નંબર હોય. અને પેલા તું ગોટી બનાવવાની હતી એટલે બધી વસ્તુ મેં મળી દીધી. જો મેથીને બધું મોળી દીધું, ટમાટાને મોળી દીધું અને હવે જો હું કહેવાય રીંગણા મોળું છું.
મારા પપ્પા જો ઓલા પણ શાક બનાવે છે, એટલે આપણે મારા મા અત્યારે માંડવીના દાણા ફેંકવા મીણા કામ.
કામ છે, મને શરદી થઈ ગયા. માંડવી દાણા એકી નાખું ને પછી હજી રોટલા બાકી છે ભાઈ. હું આમ દાણા ફોફા સોળાતા જાય, ખરી જાય ને તો બસ બનાવવાનું તો અત્યારે જ છે.
હા, જો અહીંયા અત્યારે બનાવીએ, અત્યારે બની જાય માંડવી પાક.
હું રોટલા કરું ને તો હિરલબેન ફોફા સોળ નાખે દાણા.
એટલે આવડે આ તું શું કે
તાપું છું હું તો જો નહીં, ત્યારે બધું વસ્તુ મોળાઈ ગઈ હતી અને પપ્પા શાક બનાવતા હતા. મેં કીધું થોડુંક તાપી આવું ઠંડીનું.
થોડુંક જ તાપજે પછી બહુ નહીં તાપશે. અત્યારે જો આપણે બેન અત્યારે છે ને જો અત્યારે તાપ આવી જશે, હું એમ ઘડીક રહીને મિત્રો તાપવા મળું ઘડીક ને પછી જો અત્યારે આપણે મિત્રો છે ને માંડવીના અત્યારે દાણા શેકાઈ દે, પછી માંડવી પાક ખાઈ લેવી કામાં.
એ મરશે નહીં ના તો ડબરો નહીં તમારા પપ્પા હે પીડ્યો ના પડખે કરો. હા તો ઈ હા માંડવી પાક ખાઈ લે.
તો અત્યારે જો મિત્રો આપણે અહીં કામકાજ અહીંયા ચાલુ છે શેકાવાનું, અને આપણે બેન જો અહીંયા તાપે છે ને અમારા પપ્પા એ જો અત્યારના છે ને બનાવે છે અત્યારે મિત્રો ઊંધિયું શાક.
જાગૃતિ તો તાર પપ્પા હાથ કરે જા પાણી
મિત્રો અત્યારે શાક ને અત્યારે બધું અત્યારે બની ગયું છે ને અમારામાં અત્યારે ઓલા પણ જો બહાર અત્યારે છે ને રોટલા અત્યારે બનાવે છે ને આવડે શું કે દાણા અત્યારે ઠરવા મેં દે શેકાઈ ગયેલા કકડા થઈ દે કાબેન. અને અત્યારે બેન છે ને અત્યારે મારા પપ્પાને અત્યારે મારા માને મંગળવાર રહેલા છે એટલે અગ્નિ માતા જમાડવા જાય ને.
અગ્નિ માતા જમાડતો ઘી છે આમાં, સુલે બનાવ ઓલા શું કહેવાય સુલે અગ્નિ માતા જમાડવા રાખી.
મિત્રો છે ને જો અત્યારે ઓલા પણ આપણે સુલે અત્યારે બેન અગ્નિ માતા જમાડવા જાય છે ને હિરલ બેન જો આ કંઈક બનાવ, હું હિરલ તો બનાવી
હું આલુ પરોઠા બનાવું છું.
ભાઈ. આજકાલ છે ને ત્રણ મિત્રો આજકાલ બન્યો છે વસ્તુ. તો અત્યારે મારા પપ્પાએ શાક જ બનાવ્યું ને આપણે હિરલબેન આલુ પરાઠા ને મારા માને બનાવવાનું છે આજે માંડવી પાક. તો એટલી વસ્તુ મિત્રો ત્રણ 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 બેની છે અને મારા પપ્પાએ તો શાક બનાવી નાખ્યું ને અત્યારે અહીંયા મોબાઈલને મેં કીધું ચાર્જિંગમાં. તો બા હું તમે કહો છો કેટલી હું વસ્તુ નાખ્યું બોલો તો વિગતવાર.
હાલો તમને બતાવું સ્થળ ઉપર.
હાલો મિત્રો છે ને સ્થળ ઉપર મિત્રો આપણે બતાવે છે આપણે હું નાખ્યું ને અને અત્યારે ઉપર પેલા મારા મા પાસે જાતા આવ્યું કેટલુંમાં તમારા માં બાકી હરું.
કેમ કે
મારે બે બે ત્રણ રોટલા કેવા છે ને હજી બે કરવાના છે.
તો મિત્રો આપણે છે ને અહીં બને છે પાટલો આવી ગયો. ભાઈ મારા પપ્પા અત્યારે તો ભાઈ જમવાની ચાર અત્યારે કરે છે ને હું નાખ્યું ને મિત્રો તમને કહ્યું છે જોડ મારા પપ્પા શાક બની ગયું છે કમ્પ્લીટ. અને અત્યારે આ ઈરડા શું કર્યું, કેટલો ધવાડો કર્યો, ઉધરસ દીકરી આવે.
હું આલુ પરોઠા બનાવું છું, ડુંગળી.
હા મિત્રો તો ડુંગળી શેકાઈ ગઈ ને આલુ પરાઠા છે ને આલુ ભાઈ એ ખાવાનું થાય માંડવી પાક. અને આ તો મિત્રો એક નંબર શાક આજ બન્યું છે ઊંચું શાક. તો જો મિત્રો છે ને મારા પપ્પા રોટલા છે ને આવવા દેવા તો.
રોટલા આવી જાય પછી બતાવું. રોટલા તો ખબર પડે ને.
હા તો હાલો બેન મિત્રો રોટલા આવી જાય ને પિયાર સીતા તમને કહ્યું હું વસ્તુ નાખ્યું નહીં. તો અત્યારે મિત્રો જો આપણે રોટલા આવી જશે ને મારા પપ્પાને અત્યારે પૂછ્યું આપણે કઈ કઈ વસ્તુ નાખી, એટલે આપણે હું ક્યારેક બનાવવું હોય ને તો કાયમ આવે ને જાગૃતિ બેનને ઓલા વખતે આપણે બનાવવાનું કેવું એટલે તું છે ને બેન અહીં રહેશે ને તો હું નાખ્યું ને બધું શીખજે. તો હું બાપા આપણે વસ્તુમાં નાખી.
આમાં પેલા જો ઊંધિયું શાક બનાવવામાં આપણે તુવેરના દાણા, વાલોળ, ચોળા, રીંગણા, બટેટા, ટમેટા, લીંબુ, પછી સ્પેશિયલ દહીં. દહીં તમે ખાસ જરૂર.
હા, દહીં છે ને મિત્રો હોય ને તો થોડોક શાક મસ્ત ખાટું થાય કા પપ્પા?
હા, ને મરી મસાલા બધા, ધાણા જીરું, હળદર ને બધા જે આપણે જોતે પ્રમાણમાં જે મસાલા આવે એ મસાલા નાખવાના.
તો મિત્રો આજે બનાવી ગયું છે આપણે શાક. તો મિત્રો ફટાફટ શાક આપણે ખાઈ લો ને. આજે કેટલી ત્રણ વસ્તુ મિત્રો આજ બની છે. જો આપણે હિરલ, શું હિરલ બનાવ્યું? હા, જો આપણે આલુ પરાઠા મિત્રો ખાવાના છે, થોડું થોડું શાક, પછી આપણે સિંગ પાક. આને મિત્રો સિંગ પાક બની ગયો છે ને મારા માં અત્યારે બનાવે છે રોટલા. તો આ ત્રણ ત્રણ વસ્તુ મિત્રો આજ ખાવામાં છે. તો બસ મિત્રો હવે આજના બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. હવે આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે તમને આવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.